નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વિસાવદર ખાતે ખેડૂત મહાસંમેલનમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા ભરત સોલંકી. ભારતની સર્જીકલ સ્ટ્રાઇક બાદ સોમનાથ સહિતના દરિયાકાંઠે જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. નવરાત્રિમાં માટીના ગરબાની સ્થાપના કરી પૂજા અર્ચના કરવાની પ્રથા આજે પણ કાયમ. નવરાત્રિમાં ખેલૈયાઓમાં વધી રહ્યો ટેટુનો ક્રેઝ. વિસાવદર ખાતે આયોજિત ખેડૂત મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ઉમટી પડેલા ખેડૂત સમાજને સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભરત સોલંકીએ જણાવ્યું કે જિલ્લા પંચાયતોને જીતાડી તે બદલ આપનો આભાર માનવા અને દર્શન કરવા આવ્યો છું. ભાજપ સરકારમાં ખેડૂત નિરાશ, હતાશ અને થાકી ગયો છે. ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ ખેતી એ તેવું કાર્ય અત્યારે થઈ રહ્યું છે. ખેડૂતોને પૂરતા પોષણના ભાવ મળતા નથી. કોંગ્રેસ પક્ષ ભણાવવાની અને નોકરી આપવાની વ્યવસ્થા કરી હતી. અહીં તો વડાપ્રધાન ગુજરાત આવવાને બદલે પરદેશ ફરતા થયા છે, તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો.
ભાજપ સરકારે જમીન માફિયાઓ પેદા કર્યા છે. ખેડૂતોને વ્યાજ માફી કે સહાય ન આપનાર ભાજપ સરકારે ટાટા નેનોને 33,000 કરોડની મદદ કરી છે. બીજી બાજુ માત્ર જીએસપીસીમાં 20,000 કરોડનું ભાજપ સરકારે આંધણ કરી નાખ્યું. આ રકમ નર્મદા કેનાલ કે સબ કેનાલનું કામમાં વાપરી હોત તો આજે યોજના પૂર્ણ થઈ હોત. મોદી શાહની જોડી ખેડૂત વિરોધી છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. કોંગ્રેસ પક્ષે હંમેશા ખેડૂતોને ઉપયોગી નીતિ અપનાવી છે. ખેડૂત મહાસંમેલનમાં જાહેરાત કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે 5 વર્ષમાં કોંગ્રેસ તમામ નર્મદા કેનાલના કામ પૂર્ણ કરી ખેડૂતોને સિંચાઈનું પાણી ઉપલબ્ધ કરાવશે. ઉદ્યોગપતિઓને નહીં પરંતુ ખેડૂતોની સરકાર બનશે. ખેડૂતોની જમીન ઉદ્યોગપતિઓ લઈ નહીં શકે તેવા કાયદો કોંગ્રેસ અમલી બનાવશે. ડિસેમ્બરમાં આવતી સરપંચોની ચૂંટણીમાં ગ્રામ વિરોધી, ખેડૂત વિરોધી ભાજપ સરકારને જાકારો આપી ખેડૂતલક્ષી, પ્રજાલક્ષી કોંગ્રેસને જીતાડવા તેમણે આહવાન કર્યું હતું. વિસાવદર ખાતે આયોજિત ખેડૂત મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ઉમટી પડેલા ખેડૂત સમાજને સંબોધન કરતા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે કોઈ વચન વગર કોંગ્રેસે 70,000 કરોડનું દેવું માફ કર્યું હતું. ખેડૂતો માટે હંમેશા કોંગ્રેસની સરકાર ખડે પગે ઉપસ્થિત રહી છે. સૌરાષ્ટ્ર કચ્છના સાગર કાંઠે સર્જિકલ સ્ટ્રાઇક બાદ હાઈ એલર્ટ આપવામાં આવ્યો છે, જેના પગલે ગીર સોમનાથ જિલ્લા તંત્ર સાબદું થઈ ગયું છે. ગીર સોમનાથ જિલ્લા તંત્ર દ્વારા દરિયામાં 24 કલાક રાઉન્ડ the clock patrolling શરૂ કરવામાં આવ્યું છે. તેના માટે તંત્ર પણ ગોઠવી દેવામાં આવ્યું છે. ભારત સરકારે પાકિસ્તાન બોર્ડર નજીક આવેલા ગુજરાતના પશ્ચિમ દરિયા કિનારે એલર્ટ જાહેર કરી દરિયાઈ વિસ્તારમાં ફિશિંગ કરતી બોટને રાજ્ય સરકાર તરફથી સાવચેતી રાખવા સૂચન અપાઈ છે. તેમજ અરબી સમુદ્ર કિનારે બિરાજમાન પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર સાથે ગીર સોમનાથ જિલ્લાના 70 જેટલા નોટિકલ માઇલ દરિયાકાંઠા પરની સુરક્ષા કોસ્ટગાર્ડ એજન્સી, ફિશરીઝ અધિકારી, મરીન પોલીસ, માછીમાર સમાજના આગેવાનો સહિત અગત્યની બેઠક પણ યોજાઈ હતી, જેમાં દરિયામાં ફિશિંગ કરી રહેલા તમામ માછીમારોને ગુજરાતના પશ્ચિમ દરિયા કિનારાના સાઇટ પર ફિશિંગ કરવા જવું નહીં તેવું પણ જણાવવામાં આવ્યું છે. આ માટે માછીમાર સમાજના આગેવાનોએ વાયરલેસ મારફતે તમામ બોટોના જાણકારી આપી છે. આ ઉપરાંત સીમા સુરક્ષા દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આતંકીઓના હિટલિસ્ટને હોવાને કારણે જિલ્લા પોલીસ વડા એમ ચૌધરીએ જિલ્લાના તમામ પોલીસ મથકોને હાઈ એલર્ટ કરી દરિયાકાંઠાના વિસ્તારને વિશેષ કોમ્બિંગ અને તપાસ હાથ ધરવાના સૂચનો પણ કર્યા છે. આમ સર્જિકલ સ્ટ્રાઇક બાદ જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે ગોઠવી દેવામાં આવી છે. નવરાત્રિમાં શક્તિ એટલે કે મા અંબાના પ્રતીક રૂપે આ દિવસોમાં માટીના ગરબાની સ્થાપના કરી એનું પૂજન કરવાની પ્રથા આજે પણ કાયમ છે. ગીર સોમનાથ જિલ્લાના નાના એવા બાદલપરા ગામે વસવાટ કરતા પ્રજાપતિ સમાજના પેઢીઓથી માટીના ગરબા બનાવે છે. નવરાત્રિમાં ઘરે ઘરે ગરબાનું સ્થાપન કરવાની પ્રણાલી પરંપરા છે. બાદલપરા ગામે રહેતા ચાવડા પરિવાર પેઢીઓથી આ ગરબા બનાવે છે, જે બનાવવા માટે ચોક્કસ પ્રકારની માટી જરૂર પડે છે. આ પાણો માટી 1000થી 1500 રૂપિયામાં ખરીદાય છે. માટી આવ્યા બાદ બેરિંગથી ચાલતા દેશી ચાકડા પર માટીમાંથી ગરબા બનાવવાની શરૂઆત થાય છે. કુંભારોના જીવનમાં આ ચાકડાનું પણ ધાર્મિક મહત્વ છે. કહેવાય છે કે સતત ગોળ ફરતો ચાકડો એ શંકરના ચક્રનું અને ચાકડા પર મુકાતા માટીના પિંડ એ શિવલિંગનું. જ્યારે ચાકડા પર ઘાટ તૈયાર થઈ ગયા બાદ તે ઘાટને કાપવા માટે વપરાતી દોરી એ શંકરની જનોઈનું પ્રતીક છે. ગરીબ પરિવાર ચાકડાનું જીવનથી પણ વધારે જતન કરે છે. ગરબો બનાવવો એ સૌ પ્રથમ માટીને ભીંજવી એક રસ કરવા માટે ખૂંદવામાં આવે છે. એક રસ થયેલી માટીના પિંડને એ પછી ચાકડા પર ચડાવવામાં આવે છે. ચાકડા પર માટીના પિંડને ગરબાનો આકાર આપવામાં આવે છે. એ વખતે જ ગરબામાં છીંદ પાડવામાં આવે છે. એ પછી ગરબાને ભઠ્ઠીમાં પકવવામાં આવે છે. આ મહા મહેનત બાદ માત્ર 7 રૂપિયાના હોલસેલ ભાવે ગરબા વેપારીઓને વેચવામાં આવે છે. ત્યારબાદ વેપારીઓ ગરબાને કલર શણગાર કરી 40થી 50 રૂપિયામાં વેચાણમાં મૂકે છે. શક્તિ ભક્તિનું મહાપર્વ એટલે નવરાત્રિ. આ પવિત્ર પર્વમાં ઘરે ઘરે ગરબાનું સ્થાપન કરવાની ધાર્મિક પ્રણાલિકા છે. કથાકાર મહાદેવજી પ્રસાદના મતે ગરબો માત્ર માટીનો કુંભ નથી, પણ વાસ્તવમાં મા શક્તિનું પુંજ અને બ્રહ્માંડના આ પ્રતીકનું રૂપ છે. ગરબાનું સ્થાપન કરી તેમાં દીપ પ્રાગટ્ય કરી માતાની સંગીતમય આરાધના કરવામાં આવે છે, જેને ગરબા કહેવામાં આવે છે. વિશ્વમાં એકમાત્ર ભારત એવો દેશ છે જ્યાં રાસ ગરબા 9 દિવસ રાસ ગરબે રૂપે મા દુર્ગાની નૃત્ય આરાધના કરવામાં આવે છે. હાલની આધુનિક પેઢી ગરબા બનાવવાનું કામ કરતી નથી, કારણ કે મહેનત વધારે અને વળતર ઓછું છે. કુંભાર સમાજ જણાવે છે કે આ ધંધાથી અમારે ઘણી મુશ્કેલીઓ પણ હોય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિને ઉજાગર રાખવાનું કામ હજુ પણ અમે કરી રહ્યા છે.
નવલી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. યુવાનોમાં, ખાસ કરીને યુવા ખેલૈયાઓમાં ખાસ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. તેમાં પણ તેમના પહેરવેશ અને તેમની હેરસ્ટાઇલ તેમજ ટેટુનો ક્રેઝ ખાસ જોવા મળી રહ્યો છે. શહેરના કોલેજિયન યુવક યુવતીઓમાં નવરાત્રી દરમિયાન ટેટુનું અનોખું ઘેલું જોવા મળી રહ્યું છે. તે માટે આધુનિક સ્ટાઇલના પોતાની સાથે સાથે પોતાની હાઈ ફાઈ સ્ટાઇલની પરિચય સાથે backless painting, handwork painting, permanent tattoo તેમજ સેમી પરમેનન્ટ ટેટુનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. આ વર્ષે ખાસ કરીને ઉરી હુમલા બાદ શહીદોમાં શ્રદ્ધાંજલિ અને શ્રદ્ધાંજલિ માટેનો ખાસ ટેટુ ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે. સાથે સાંસ્કૃતિક સિમ્બોલ અને વેસ્ટર્ન સ્ટાઇલ પણ યંગસ્ટરમાં જોવા મળી રહી છે. જાણીતા ટેટુ આર્ટિસ્ટ એ જણાવ્યું છે કે યંગસ્ટરમાં સાંસ્કૃતિક સિમ્બોલ પણ વેસ્ટર્ન સ્ટાઇલમાં માંગે છે. યંગસ્ટરને સાથીઓ ઓમના ટેટુ જોઈએ છે, પરંતુ પરંપરાગત સ્ટાઇલથી કંઈક હટકે ડિઝાઇન, જેમાં ખરેખર જે આ ટેટુ બનાવવું ખરેખર પડકારરૂપ હોય છે. પરંપરા સાથે ફૂલ નેક મિક્સ સાથે સાથે ટેટુની નવી ડિઝાઇન આકાર આપવામાં આવે છે. નવરાત્રિના ડ્રેસિંગના દિવસ પ્રમાણે પણ ટેટુ યંગસ્ટર માગતા હોય છે. પ્લાસ્ટિક સિલ્કના ચમકદાર કપડાની સાથે ટેટુ પણ ચમકદારની ડિમાન્ડ વધેલી જોવા મળી રહી છે. ઓર્નામેન્ટ જે પ્રકારના હોય તે પ્રમાણે જ ટેટુ હોવા જોઈએ તેવી પણ માંગ વધી રહી છે તેમ જાણીતા ટેટુ આર્ટિસ્ટ કહી રહ્યા છે. ડેલી વોશેબલ ટેટુમાં ડિઝાઇન પ્રમાણે 50થી લઈ 500 રૂપિયાનો ભાવ, જ્યારે અવનવા ટેટુ માટેનો 500થી 1000 રૂપિયાનો ભાવ બજારમાં બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.